આ ભગવાન ત્રણે પ્રગટ કેવી રીતે થયા, કેમ એ જન્મ્યા, એનું કારણ શું બન્યું એ મને કહો. એ કે બન્યું એવું કે એક વખત સુખદેવજી કહે, પરીક્ષિત સાંભળ, અનસૂયાએ અત્રિની ખૂબ સેવા કરી હતી અને એટલી બધી સેવા કરી એના કારણે એ સતી કહેવાની. શું કહેવાની છે? સતી અનસૂયા. ખૂબ એનું નામ વધ્યું સતીત્વ તરીકે. અને એક વખત નારદજી ફરતા ફરતા બ્રહ્મલોકમાં ગયા. ક્યાં ગયા? નારાયણ નારાયણ. સીધા બ્રહ્મલોકમાં ગયા. એટલે બ્રહ્માજીએ કીધું, આવો આવો નારદજી, બહુ દિવસો પછી આયા, આટલી વાર ક્યાં હતા? નારદજી કે, મૈયા શું વાત કરું, ધરતી ઉપર એક અનસૂયા સતી છે અને એનો આશ્રમ એટલો બધો સારો છે ને, ત્યાંથી બીજી ક્યાંય જવાની ઈચ્છા થતી નથી. માં બ્રહ્માણી તમે સતી ખરા, પણ અનસૂયાની તોલે ના આવો. બોલો નારદજી આવું કીધું, તમે સતી ખરા પણ અનસૂયાની તોલે બરાબર આવો નહીં. આપણને એમ કહીએ કે તમે બરાબર પણ ઓલા બેન જેવા નહીં, તો આપણને કેવું થાય? થાય ને દુઃખ ના થાય? તમે બરાબર છો પણ ઓલા બેન બહુ સારા હો, તો તમને એમ થાય કે મને કેમ આવું કીધું? હા, આપણો સ્વભાવ છે. જો દેવીનો સ્વભાવ એવો હોય તો આપણો તો હોય જ ને. ઈર્ષાવૃત્તિવાળો સ્વભાવ. કેવો સ્વભાવ છે? ઈર્ષાવૃત્તિવાળો. લગ્નમાં ગયા હોય કપડાં પહેરીને, સારામાં સારા કપડાં હોય, 10 જણા વખાણ કરે કે બહુ સારા કપડાં હો, બહુ સારા કપડાં. પણ જો એક વ્યક્તિ એમ કે આવા શું કપડાં પહેર્યા છે કોથળા જેવા, તો 10 જણાએ સારું કીધું એ આપણા મગજમાં નહીં રહે, પણ ખરાબ કીધું એ મગજમાં રહેશે તરત જ. કેમ? તો કે સ્વભાવ કેવો છે? ઈર્ષાવૃત્તિ. બ્રહ્માણી કહે કે મારાથી વધારે? તો કે હા મૈયા આપ કરતા વધારે એ કહે. અને એટલો કઈ નારાયણ નારાયણ કહેતા નારદજી તો નીકળી ગયા. બ્રહ્માણીને થયું કે મારા કરતા વધારે કોણ? ગયા વૈકુંઠમાં. લક્ષ્મીજી કે આવો, અને એ જ વાત કે માં તમે સતીત્વ ખરા પણ અનસૂયા જેવા નહીં. અનસૂયાના આશ્રમમાં જે મજા આવે છે હવે એ વૈકુંઠમાં પણ નથી આવતી. બોલો એ કે એટલે એની પીડા ત્યાં આપી, ક્યાં આપી? લક્ષ્મીજીને. બ્રહ્માણીને જે પીડા આપી હતી એ જ પીડા, એ જ દુઃખ લક્ષ્મીજીને આપ્યું. અને લક્ષ્મીજીને આપી હતી એની વાત માં પાર્વતીને કરી કૈલાસમાં જઈને. એ જ વસ્તુ, એ જ વાત. હવે ત્રણેય સ્ત્રીઓ હઠ લીધી, પોતાના પતિઓને કીધું કે જાઓ ધરતી ઉપર અને અનસૂયાનો સતીત્વને ખંડિત કરો, ખંડન કરો. એ કે અમારાથી મોટી કોઈ સતી ના હોવી જોઈએ. અને આપણે એવું જ કરીએ ને કે આપણાથી કોઈ સારું ના હોવું જોઈએ. દેવતાઓ સમજાવે કે રહેવા દો, આ કરવું યોગ્ય નથી. પણ બાળ હઠ, યોગી હઠ, સ્ત્રી હઠ, આ નામાં સમજે નહીં, નહીં જવું જ પડશે. એ કે કથા વિસ્તારથી છે, આપણે બધાએ સાંભળી છે. ત્રણે નીકળ્યા હો. ત્યાંથી બ્રહ્માજી, વૈકુંઠમાંથી ભગવાન વિષ્ણુ, કૈલાસમાંથી ભગવાન કરાનેશ્વર Mahadev શિવ, ત્રણેય નીકળ્યા. એ કે આયા અત્રિ ઋષિના આશ્રમની બારે ઊભા થયા, ત્રણનું મિલન થઈ ગયું. બ્રહ્માજી ભગવાન વિષ્ણુને કે તમે કેમ? વિષ્ણુ ભગવાને વાત કરી કે આવું આવું થયું છે એટલે આયા. બ્રહ્માજીને કે તમે કેમ? તો કે બસ એ જ વાત. બ્રહ્માજી અને વિષ્ણુ બંને ભેગાથી ભગવાન શિવને પૂછ્યું કે તમે સમાધિ મૂકી, તમારી સમાધિ ક્યારે તૂટે નહીં, તમે કેમ પહોંચી આયા? તો કે બસ તમારી બેની જે દશા છે એ જ દશા મારી છે. એ કે તો હાલો ત્રણેય ભેગા થઈને જાય, કારણ કે ત્રણેયની મંજિલ તો એક જ છે ને. એ કે પણ ભગવાનનું રૂપ લઈને તો જઈ શકે નહીં, એટલે એક યોગીનું રૂપ લીધું, યોગીનું રૂપ. અને યોગીનું રૂપ લઈ અને અનસૂયાના આશ્રમમાં આવ્યા છે ત્રણેય દેવતાઓ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. આવીને કહે ભિક્ષાં દેહી, ભિક્ષા આપો. એ કે અનસૂયા બહાર નીકળ્યા ભિક્ષા લઈને. જ્યાં ભિક્ષા આપવા જાય તો ત્રણે એ યોગીના રૂપમાં ભગવાન બોલ્યા, આમ નહીં, નિર્વસ્ત્ર થઈને અમને ભિક્ષા આપો તો અમે ભિક્ષા લઈ. અનસૂયા કે ઓહો, આવી અયોગ્ય માંગણી કરનાર કોણ? જે માંગણી કરે છે એ પ્રમાણે જો ભિક્ષા આપો તો મારી જે સતીત્વ હશે એ ખંડિત થાય.
અને યોગીઓ મારા આંગણીએ આયા છે, જો એને હું ભિક્ષા ના આપું તો અતિથિનું ઉલ્લંઘન થાય, એ પણ પાપ લાગે. બોલો, આને કહેવાય ધર્મ સંકટ. શું કરવું? પણ અનસૂયા તો સતી હતી, સમજી ગયા કે બીજું કોઈ નહીં, આ દેવતાઓ છે. કથા વિસ્તારથી છે. તરત જ એ પાણીની અંજલિ છાંટી અને નનકા નનકા બાળ કરી દીધા. હા, હવે જે પ્રમાણે ભિક્ષા માંગે છે એ પ્રમાણે જો ભિક્ષા હું આપું તો મારું સતીત્વનું કાંઈ ખંડિત થાય નહીં. કારણ કે નાનું બાળક હોય તો નાના બાળકને તો માં ગમે તેમ રાખી શકે, ગમે તે વેશમાં, ગમે તે સ્વરૂપમાં. અને અનસૂયાએ ત્રણને નાના નાના બાળકને જે પ્રમાણે ભિક્ષા માંગી હતી એ પ્રમાણે ત્રણને જમાડે છે, દૂધ પાય છે, પયપાન કરાવે છે. પણ સમય બહુ નીકળી ગયો. આ બાજુ બ્રહ્માની ચિંતા કરવા લાગ્યા કે ગયા ઈ ગયા, આયા કેમ નહીં? બાજુ વિષ્ણુ ભગવાન, આ બાજુ શંકર, ત્રણેય ગોતવા નીકળ્યા. ત્રણેય ભેગા થયા, વાત કરી તો કે હા, અમારે એમ જ. ત્રણેય ભેગી થઈને કે આ કામ નારદજીના છે. નારદજી આવો કરીને ગયા, ત્યાં નારાયણ આયા. નારદજી નારાયણ નારાયણ સિતર વગાડતા આવી ગયા. નારદજીને કહે કે અમારા ત્રણેય પતિદેવ ગયા એ છે ક્યાં, હજી પાછા આવ્યા નથી? જો એ કે ઓ અનસૂયાને ત્યાં આશ્રમમાં નનકા નનકા બાળક સ્વરૂપે રમે હરા ને ઘોડિયામાં ઝીલે હરા ને, એ તમારા ત્રણેય પતિદેવ છે. એ કે જાઓ લઈ આવો. એ કે વિચાર કર્યો કે જો અમારા પતિદેવને નાના નાના બાળ કરી શક્યા હોય તો અમારું શું થાય? ત્રણેય દેવીઓ એક સ્ત્રીનું રૂપ લઈને ગયા છે અનસૂયાને ત્યાં અને સેવા કરે છે, કામ કરે છે. એમ છે અનસૂયાના આંગણામાં એ સેવા કરે છે. અને બહુ સમય ગયો એટલે અત્રિ ઋષિ પોતાની સમાધિમાંથી છૂટ્યા. ગોપાલ Krishna બોલે Krishna કનૈયા
લાલ કી જય.
એ અનસૂયાને ત્યાં ત્રણ દિવ્યો, ત્રણ સતીઓ સેવા કરીને અત્રિ ઋષિએ પૂછ્યું કે હે દેવી, હે સતી, આ ત્રણ ત્રણ નનકા નનકા બાળકો કોણ છે? એ કહે. અને અનસૂયાએ કીધું કે એ આપણા ત્રણેય દીકરા છે. અરે આ ત્રણ મોટી મોટી સ્ત્રીઓ છે એ તો કે ત્રણ દીકરાની વહુઓ છે. અત્રિજી કે આવું હોય, નનકા નનકા દીકરાની મોટી વહુઓ?